નારાયણ સરોવર વાયા નેત્રા બસ પોતાના નિર્ધારિત સમય પર ન આવતી હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી. ભુજ નારાયણ સરોવર વાયા નેત્રા બસ પોતાના નિર્ધારિત સમય પર ન આવતી હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડે છે, જેના કારણે વિદ્યાર્થીઓને પ્રાઇવેટ વાહનોમાં જવું પડે છે. તો બસ મોડી આવવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડે છે. આ બસ નેત્રા મધ્ય બપોરે ત્રણ વાગ્યે આવતી હતી, જે બસ હવે સાંજે પાંચ છ વાગ્યે આવે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તો આજે નેત્રા ગામે કલેક્ટર સાહેબની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે ગામના જાગૃત નાગરિક શિવજી સિજુ અને અખિલ કચ્છ કુંભાર સમાજના યુવા પ્રમુખ હારૂનભાઈ કુંભાર વતી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ બાય સૈયદ કાશમ શાહ, જખો.
આજે તો શનિવાર છે એટલે ઇકોમાં જઈએ છીએ. બાકી રોજ સાડા ત્રણ વાગે છૂટી પડે તો ત્યારે ચાર વાગે બસ, ચાર કે પાંચ વાગે બસ આવે, એટલે આ ગાડીઓમાં છકડામાં જ જવું પડે છે. સવારના ભાગમાં પણ આઠ વાગે બસ નથી આવતી, સાડા નવ કે દસ ખન વાગે, ટાઈમ તો દસે વાગી જાય છે. સવારના સરખી રીતે બસ નથી આવતી અને સાંજના ચાર કે પાંચ વાગે આવે છે, એટલે પછી આપણે રિક્ષામાં કે એનામાં જવું પડે છે. ક્યારેક ક્યારેક તો પગે પણ જઈએ છીએ. અને જે અહીંયાથી અમુક અમુક હતા એ સર્ટી કઢાવીને પણ હાલ્યા ગયા છે, કારણ કે બસ ના આવે એટલે પછી એમને વાહન વ્યવહારની પ્રોબ્લેમ થાય, એટલે ભણવામાં સરખું ધ્યાન ના આપી શકે, એટલે બીજા હોસ્ટેલોમાં કે અહીંયા બધા એડમિશન લઈ લીધું છે. હા, જો અમે તો છોકરી છોકરા હોય હજી બાઇક પર કે જ્યાં ત્યાં ગમે તે વાહનમાં હાલ્યા જઈ શકે. અમારા માવતરોને પણ ઘરે ચિંતા રહેતી હોય કે એ હજી છોકરીઓ કેમ ના આવી. અમારી સાથે રામ અમે શ્રી સારસ્વતમ સંચાલિત નેત્રા હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરી છે. અહીંયા રામપરથી ખીરસરાથી અને રવાપર સુધીના વિદ્યાર્થીઓ પણ ભણવા આવતા હોય છે. અમે અપડાઉન કરવાવાળા ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ છોકરાઓ અને છોકરીઓ છે, છોકરીઓ હોય છે. તો અમારી માંગણી છે કે જ્યારે પણ બસ ચાલુ, સ્કૂલ ચાલુ થાય ત્યારે ગામના વાલીઓ, અગ્રણીઓને રજૂઆત કરવી જ પડે છે. રજૂઆત વગર બસને, કદાચ રવિવાર હોય તો રવિવારના પણ બસ બંધ થઈ જાય છે. રવિવાર અમને રજા ભેગી બસને પણ રજા પડી છે.